આઈઆરસીટીસી સિક્યોરિટી બાયપાસ કરી બોગસ આઈડી દ્વારા કન્ફર્મ ટ્રેન ટિકિટ બુક થતી હતી એકતા ટ્રાવેલ્સમાં દરોડા ચાર પોઈન્ટ પચાસ કરોડ નું ટિકિટ કૌભાંડ વિજિલન્સ સ્થાનિક પોલીસે નવસો તોતેર બોગસ આઈડી પાંચ લેપટોપ પાંચ રાઉટર ચાર ઈમેલ આઈડી જપ્ત કરી સુરેશ શહેરના એકતા ટ્રાવેલ્સ ના રાજેશ મિત્તલ ને ત્યાં વિજિલન્સને દરોડા પાડી સોફ્ટવેર ની મદદથી આઈઆર સીટીસી ની વેરિફિકેશન અને સિક્યુરિટી સિસ્ટમ બાયપાસ કરી બલ્કમાં કન્ફર્મ ટિકિટ બુક કરવાનો વેબલો ઝડપી પાડ્યો હતો વિજિલન્સની ટીમે સ્થાનિક પોલીસની સાથે રાખી પાડેલા નરોડા વેળા રાજેશ મિત્તાલના ઘરેથી નવસો તોંતર બોગસ આઈડી પાંચ લેપટોપ અને પાંચ સ્પીડ આઉટર મળી આવ્યા હતા અને સાથે નેક્શન અને ગડર નામના બે સોફ્ટવેર પણ મળી આવ્યા હતા આ સોફ્ટવેરની મદદથી અત્યાર સુધીમાં ચાર પોઈન્ટ પચાસ કરોડ રૂપિયાની કિંમતની ટિકિટ બુક કરી હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે મુંબઈ વિજિલન્સ વિભાગમાં ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા કુમાર સુધી શર્માએ ઉમરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી તેમણે ફરિયાદમાં જણાવ્યું હતું કે સિટી લાઇટ સ્થિત સમરન એપાર્ટમેન્ટમાં રહેતા રાજેશ ગીરધારી મિત્તલ સોફ્ટવેરની મદદથી ટ્રેનની કન્ફર્મ ટિકિટ બુક કરતા હોવાની બાતમી મળી હતી આ બાતમીના આધારે વિજિલન્સની એક ટીમે સ્થાનિક પોલીસને સાથે રાખી પચીસમી જૂનને મંગળવારે સિટી લાઇટ સ્થિત સમરન એપાર્ટમેન્ટમાં રાજેશ મિત્તલને ત્યાં દરડા પાડ્યા હતા ટ્રેનની કન્ફર્મ ટિકિટ બુક કરવાનો વેપલો કરતા હોવાનું સામે આવ્યું હતું વધુ તપાસ કરતા તેમના સોફ્ટવેરમાંથી માંથી ચાર પોઈન્ટ પચાસ કરોડ રૂપિયાના મૂલ્યની ઈ ટિકિટ બુક થઈ હોવાનું બહાર આવ્યું હતું જેને પગલે ઉમરા પોલીસ મથકમાં ગુનો નોંધવામાં આવ્યો હતો ફૂજ ગુનો નોંધાવતા

ફાયર પ્રોટેક્શન સિસ્ટમમાં માં છીંડા હોવાનું સામે આવ્યું છે સામાન્ય રીતે આઈઆરસીટીસી ની વેબસાઈટ પરથી ટિકિટ બુકિંગ કરતી વેળા મુસાફરો નામ એન્ટર કર્યા બાદ આરોપી ઓટીપી કેપેચા સહિતનો ડેટા ફીડ કરવો પડે છે પરંતુ ખાસ પ્રકારના સોફ્ટવેર અને ફાયરવેલ સિસ્ટમ હેક કરીને એકતા ટ્રાવેલ્સના રાજેશ મિત્તલે આખી સિસ્ટમ બાયપાસ કરી દીધી હતી માત્ર મુસાફરોના નામ એન્ટર કરતાં જ પેમેન્ટનો ઓપ્શન આવી જાય છે તેમાં અગાઉ જ બેંક ડિટેલ અપલોડ હોવાથી ઓટીપી વગર સીધે સીધું પેમેન્ટ પણ થઈ જાય છે ગડર ટિકિટ બુક થઈ ટેકલ સ્ટાફ ની મદદથી લેપટોપ માંથી મળેલા ગઢર નામના સોફ્ટવેર ની ઉલટ તપાસ કરાવી હતી આ તપાસમાં ગડર સોફ્ટવેર થી છત્રીસો ઈ ટિકિટ બુક થયું ખુલ્યું હતું જેની કિંમત બે પોઈન્ટ અઠ્યાસી કરોડ રૂપિયા થાય છે આ સાથે બાર ચોપડા પણ મળી આવ્યા હતા રાજેશ મિત્તલ અને તેમના પરિવારના 10 બેંક એકાઉન્ટ મારફતે વ્યવહારો થયા પોલીસ તપાસમાં રાજેશ મિત્તલના ઘરમાંથી 10 બેંક એકાઉન્ટ મળી આવ્યા હતા બેંક એકાઉન્ટ રાજેશ મિત્તલ યશ મિત્તલ સુધા મિત્તલ અને અંજલ મિત્તલના નામેથી આ બેંક ખાતા અલગ અલગ બેંકમાં ખોલાવ્યા હતા તેમાંથી તમામ બેંક ખાતામાંથી વ્યવહાર થયા હોવાની શંકાને આધારે તપાસ હાથ ધરી છે વિજીલન્સના દરોડા રાજેશ મિત્તલને ત્યાંથી 14.66 લાખ રૂપિયાની એવી ટિકિટ મળી હતી કે તેના ઉપર હજુ મુસાફરી બાકી છે ત્યારે આવી તમામ ટિકિટ બ્લોક કરી દેવામાં આવી છે ટિકિટ બ્લોક કરી દેવાતા હવે મુસાફરો કન્ફર્મ ટિકિટ હોવા છતાં યાત્રા કરી શકશે નહીં રાજેશ મિત્તલના પાપે મુસાફરોએ હાલાકી ભોગવવી પડશે